નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની તારીખ 20/1/2024ના રોજ જે ગુજરાતી વિષયની એકમ કસોટી લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, તો ચાલો શરૂ કરીએ આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની તારીખ 20/1/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ ફકરાઓમાંથી કોઈપણ એક ફકરો પસંદ કરી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 ગુણ છે. તો ફકરો નંબર 1 અહીંયા આપણને આપેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે, અને એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે. તો જોઈએ એ પ્રશ્નોના ઉત્તર. એમાં પહેલો સવાલ, સામાન્ય માણસ અહિંસાનો શો અર્થ કરે છે? તો જવાબ આવશે કે પશુ પક્ષીઓને ન મારવા અને બનતા સુધી કૃમિ કુટીને પણ બચાવી લેવા. બીજો સવાલ, લેખકના મતે હિંસાનો શો અર્થ છે? લેખકના મતે પ્રાણી માત્ર તરફ સમભાવ અનુકૂળ ભાવ રાખવો તે અહિંસા. ત્રીજો સવાલ, નિત્ય જીવનમાં માણસ કયા કઈ હિંસા કરી બેસે છે? તો નિત્ય જીવનમાં માણસ પોતાના સુખ, આરામ અને ફાયદાને માટે બીજાના સુખ, આરામ અને હિત પ્રત્યે બેદરકાર બની અને હિંસા કરતા હોય છે. ચોથો સવાલ, હિંસાથી બચવા માણસે શું કરવું જોઈએ? તો હિંસાથી બચવા માટે રોજ માણસે પોતાના અંતરને ઢંઢોળીને જોવું જોઈએ કે મેં મારા કોઈ સાથી પ્રત્યે અનુદાર વર્તન તો કર્યું નથી ને. પાંચમો સવાલ, અહિંસાનું નિત્ય પાલન થઈ શકે તે માટે કઈ રીતે જીવન ઘડવું જોઈએ? તો અહિંસાનું નિત્ય પાલન થઈ શકે તે માટે પોતાના નિત્યના વર્તનમાં આપણે સ્વભાવથી જ અહિંસાનું પાલન કરતા રહેવું જોઈએ. ત્યાર પછી ફકરો નંબર 2 આપણને આપેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, લેખક ક્યારે શ્રદ્ધા ન ગુમાવવાનું કહે છે? તો સાચા દિલની પ્રાર્થનાનો ઉત્તર ન મળે ત્યારે નિરાશ ન થવું અને શ્રદ્ધા ગુમાવી નહીં. ધૈર્ય એટલે શું? તો ધૈર્ય એટલે ધીરજ. ત્રીજો સવાલ, ભગવાન કસોટી કરે ત્યારે કેવી ધીરજ કેળવવાનું લેખક કહે છે? તો ભગવાન કસોટી કરે ત્યારે અધીર બની અને ભગવાન વિશે અભાવ ન જાગે તેવી ધીરજ કેળવવાનું લેખક કહે છે. કેવા વ્યક્તિઓ ઈશ્વરને અને પોતાના ભાગ્યને દોષ આપતા હોય છે? તો કરેલી પ્રાર્થના નિષ્ફળ જાય ત્યારે ઈશ્વરને ઘણા બધા લોકો દોષ આપતા હોય છે. ફકરામાં આપેલ ભગવાન શબ્દના અન્ય સમાનાર્થી શબ્દો તો ઈશ્વર, પરમેશ્વર, દેવ, પરમાત્મા, જગદીશ્વર વગેરે. મિત્રો, તારીખ 20/1/2024ના રોજની ધોરણ 8ની ગુજરાતી અને ગણિત બંને વિષયની ઓરિજિનલ કસોટીઓ જે છે, પ્રશ્ન બેંક જે છે, ક્વેશ્ચન બેંક જે છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. જરૂરથી મેળવી લેજો. તમારા દોસ્તો, મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો, પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે ફકરા નંબર 3. તો આ ફકરો નંબર 3 જે છે એને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એમના ઉપર જોઈએ પહેલો સવાલ, ગંદકી આપણને બહુ ખલેલ નથી પહોંચાડતી કારણ કે? તો ભારતની પ્રજામાં ગંદકી પ્રત્યે જે સૂગ હોવી જોઈએ તે જોવા મળતી નથી, માટે ગંદકી આપણને બહુ ખલેલ નથી પહોંચાડતી. બીજો સવાલ, સ્વામી વિવેકાનંદને કઈ બાબતોનો અણગમો હતો? તો જવાબ આવશે સ્વામી વિવેકાનંદને ગંદકીનો અણગમો હતો. ત્રીજો સવાલ, ગાંધીજી માંદગીને આધ્યાત્મિક ભૂલ શા માટે કહે છે? તો જવાબ આવશે વેદ, ઉપનિષદ, ગીતાના વારસા અને વૈભવ અંગે ગૌરવ લેનારી આપણી પ્રજાનો બહુ મોટો વર્ગ અભણ છે, માટે ગાંધીજી માંદગીને આધ્યાત્મિક ભૂલ કહે છે. ચોથો સવાલ, આપણી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા કયા કારણે વધી રહી છે? તો ગરીબી અને ગંદકી વચ્ચેના બેનપણાને કારણે આપણી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે. પાંચમો સવાલ, ઘરની સ્વચ્છતામાં તમે કેવી રીતે સહયોગ આપો છો? તો અમે નિયમિત કચરા પોતા કરીએ છીએ, ઘરનો ગંદો કચરો કચરાપેટીમાં જ ફેંકીએ છીએ, લોકોને ગંદકી કરતા હોય તો ગંદકી ન ફેલાવવા અંગે સમજાવીએ છીએ. ત્યાર પછી પેરેગ્રાફ નંબર 4 અહીંયા આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, એવરેસ્ટ શિખરની સૌથી મહત્ત્વની બાબત કઈ છે? તો એવરેસ્ટ શિખર એ વિશ્વનો સૌથી ઊંચો પર્વત છે. બીજું, તેનસિંગ અને હેલરી એ છેલ્લી શિલા ઉપર ચડવામાં મુશ્કેલી કેમ પડતી હતી? તો છેલ્લી શિલા એકદમ સીધી હતી, તેથી તેનસિંગ અને હિલેરીને ચડવામાં મુશ્કેલી પડતી હતી. તેનસિંગ અને હિલેરી કેમ રોમાંચિત થઈ ગયા? તેનસિંગ અને હિલેરી વિશ્વનો સૌથી ઊંચો પર્વત એવરેસ્ટ શિખર ઉપર ચડવામાં સફળ થયા હતા, તેથી તેઓ રોમાંચિત થઈ ગયા. ચોથો સવાલ, ખૂબ જ થાકી ગયા છતાં તેનસિંગ અને હેલરી શિખર સર કરી શક્યા કારણ કે? ખૂબ થાકી ગયા છતાં પણ તેમણે હિંમત ગુમાવી ન હતી તેથી. તમે એવરેસ્ટ ઉપર જવાના હોય તો શું શું તૈયારી કરો? એવરેસ્ટ ઉપર જવાના હોય તો અમે પ્રથમથી જ યોજના બનાવવાનો પ્રયાસ કરીએ, પર્યાપ્ત ફિટનેસ લેવાનો અભ્યાસ કરીએ, શિખર ઉપર ચડવા માટે અભ્યાસ કરીએ, શિખર પર સુરક્ષાના પગલાંનો ખાસ ખ્યાલ રાખીએ, ખાવા પીવાની ચીજવસ્તુઓ તેમજ દવાઓ સાથે લઈને જઈએ. ત્યાર પછી પેરેગ્રાફ નંબર 5 આપણને આપ્યો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, પ્રસ્તુત ફકરામાં કયા દુર્ગુણોની વાત કરવામાં આવી છે? તો પ્રસ્તુત ફકરામાં અજ્ઞાન અને દુષ્ટતાની વાત કરવામાં આવી છે. બીજો સવાલ, પોતાની જાતને જ સૌથી પ્રથમ વિચાર કરનાર વ્યક્તિને શું કહેવાય? તો એને સ્વાર્થી તરીકે ઓળખવામાં આવે છે. નિસ્વાર્થ વ્યક્તિ કોને કહેવાય? તો જે વ્યક્તિ છેલ્લો રહે છે તેને નિસ્વાર્થ કહે છે, જેને કોઈ સ્વાર્થ હોતો નથી. ચોથો સવાલ, કેવી વ્યક્તિ બીજાના ભલા માટે નરકે જવા પણ તત્પર હોય છે? તો નિસ્વાર્થ વ્યક્તિ. ફકરાને યોગ્ય શીર્ષક આપો, તો અહીંયા સ્વાર્થ અને નિસ્વાર્થ એવું આપણે શીર્ષક આપી શકીએ. પ્રશ્ન નંબર 2, નીચે આપેલી જાહેરાતો વાંચી કોઈ પણ એક જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો. એમાં જાહેરાત 1, પિન્ટુ પકોડી સેન્ટર અહીંયા આપણને આપેલું છે.
સ્વચ્છતા અને તંદુરસ્તી અમારી સંપૂર્ણ જવાબદારી. એક પ્લેટ પકોડી 10 નંગના 30 રૂપિયા, રૂપિયા 90માં અનલિમિટેડ પકોડી એક વ્યક્તિને. પાર્ટી પ્રસંગે ઓર્ડર પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. નીચે આપણને કેટલાક પ્રશ્ન આપ્યા છે, તો જોઈએ પ્રશ્ન ઉપરથી સવાલ અને તેમના ઉત્તરો. પિન્ટુ પકોડી સેન્ટરની શરૂઆત કઈ તારીખે થઈ હશે? તો પિન્ટુ પકોડી સેન્ટરની શરૂઆત 74માં પ્રજાસત્તાક દિનથી શરૂ થઈ હશે. પ્રજાસત્તાક દિન એટલે કે 26મી જાન્યુઆરીથી શરૂ થઈ હશે એવું પણ આપણે લખી શકીએ. નિસર્ગભાઈ શું કાર્ય કરતા હશે? તો નિસર્ગભાઈ ફેમસ સાહિત્યકાર હશે. ચટપટો સ્વાદ એટલે કેવો સ્વાદ? તો કે ખટપટો એટલે કે ખાટો મીઠો મજેદાર સ્વાદ. પકોડી બનાવવામાં કઈ કઈ વસ્તુઓની જરૂર પડે? તો પાણી, બટાકાનો મસાલો, પૂરી, ચણા, કાંદા વગેરે. ભરતભાઈ 4 વ્યક્તિ સાથે અનલિમિટેડ પકોડી ખાવા જાય તો તેમને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક વ્યક્તિના 90 રૂપિયા છે, તો કુલ 360 રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછીની બીજી જાહેરાત આપણને આપેલી છે, જે ધ્યાનપૂર્વક વાંચવાની છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, કાશ્મીરને લોકો કયા ઉપનામથી ઓળખે છે? તો કાશ્મીરને ધરતી પરનું સ્વર્ગ ઉપનામથી ઓળખે છે. બસ ક્યાંથી ઉપડશે? તો બસ અમદાવાદથી ઉપડશે. કાશ્મીર પ્રવાસની બે ટિકિટના કેટલા રૂપિયા થશે? હવે એક ટિકિટના તમને આ રૂપિયા આપેલા છે, એના ઉપરથી ગુણ્યા 2 કરીએ તો 73,000 રૂપિયા થશે. માર્ગમાં બસ અકસ્માત થાય તો વ્યક્તિ માટે કઈ સુવિધા હોય છે? તો બસ અકસ્માત થાય તો વિમાની મુસાફરી સુવિધા હોય છે. તમે કાશ્મીર જાઓ તો કયા કયા સ્થળે જશો? શ્રીનગર, સોનમાર્ગ, પહેલમાર્ગ, ગુલમર્ગ, વૈષ્ણોદેવી, ડાલ લેક, મુગલ ગાર્ડન વગેરે. ત્યાર પછી છે જાહેરાત 3. તો અહીંયા તમને જાહેરાત આપવામાં આવેલી છે, જેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે. એમના ઉપરથી પહેલો સવાલ, આનંદ મેળો કયા મહિનામાં હશે? તો આનંદ મેળો મે મહિનામાં હશે. બીજું, મેશ્વા ધોરણ 10માં ભણે છે તો તેની ટિકિટ કેટલા રૂપિયા થશે? મેશ્વા ધોરણ 10માં ભણતા બાળકો માટે ટિકિટ 30 રૂપિયા થશે. નગરી પ્રાથમિક શાળામાં કુલ 50 બાળકો ભણે છે, તેમાંથી 30 છોકરાઓ છોકરીઓ છે, એટલે કુલ 50 બાળકો છે અને 50એ 50 જે પ્રાથમિક શાળામાં છે એટલે 12 વર્ષ કરતાં નાના હશે એવું આપણે માનીએ તો એમની ફી 15 રૂપિયા લેખે થશે, તો 12 ગુણ્યા 15 એટલે 750 રૂપિયા. તમે કોઈ મેળામાં ગયા છો તો તમે જે મેળામાં ગયા હોય એના મેળાના નામ લખી શકો છો, જેમ કે મેં તરણેતર, ભુવનેશ્વર, ડાંગ દરબાર અને કુંભ મેળાના નામ લખેલા છે. હિના ધોરણ 3માં ભણે છે તો તેની અડધી ટિકિટ થશે એટલે 15 રૂપિયા થશે. ત્યાર પછી જાહેરાત 4 આપેલી છે, જે ધ્યાનપૂર્વક વાંચવાની છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, તખતપુર ગામ કયા જિલ્લામાં આવેલું છે? તો તખતપુર ગામ કચ્છ જિલ્લામાં આવેલું છે. ઉપરથી યાદીમાં કઈ રમતો ઇન્ડોર રમતો છે? તો ચોકઠાની રમત, શતરંજ વગેરે ઇન્ડોર રમતો છે. બહેનો માટે કેમ્પ કઈ તારીખે પૂર્ણ થશે? તો બહેનો માટેનો કેમ્પ 27/10/2022ના રોજ પૂર્ણ થશે. મેશ્વો પ્રાથમિક શાળામાં કયા તહેવાર નિમિત્તે વેકેશન હશે? તો મેશ્વો પ્રાથમિક શાળામાં સુવર્ણ જયંતિ નિમિત્તે વેકેશન હશે. તમે કઈ કઈ રમતોથી પરિચિત નથી? તો હું લાડી દાવ, ચોકઠાની રમત, ચોકલેટ શોધ, તલવારબાજી, સતોલિયા વગેરે રમતોથી પરિચિત નથી. ત્યાર પછી જાહેરાત નંબર 5 આપી છે, જે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે. એમના ઉપરથી પહેલો સવાલ, દેશ સેવાનું કાર્ય કરવા માટે તમે કયા ગ્રુપમાં જોડાશો? તો group number 3, navy, police, pilot, CRPF, સૈનિક. કૃષિમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓએ ગ્રુપ નંબર 4નો અભ્યાસ કરવો જોઈએ. ધોરણ 10માં પાસ વિદ્યાર્થીઓ માટે કયો કોર્સ છે? તો ધોરણ 10 માટે એક પણ કોર્સ નથી.
તમે શું બનવા ઈચ્છો છો તે માટે તમારે કયો કોર્સ કરવો પડશે? તો હું વકીલ બનવા ઈચ્છું છું, એના માટે મારે એલએલબીનો કોર્સ કરવો પડશે. ગ્રુપ 2 પસંદ કરનાર વિદ્યાર્થી શું બનશે? તો ગ્રુપ 2 પસંદ કરનાર વિદ્યાર્થી ડૉક્ટર બનશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, ગઝલ વાસ્તવમાં કઈ ભાષાનો કાવ્ય પ્રકાર છે? તો ગઝલ વાસ્તવમાં એક ફારસી કાવ્ય પ્રકાર છે. લાલમાં વાદળી રંગ મેળવવાથી કયો રંગ બને? તો લાલમાં વાદળી રંગ મેળવવાથી જાંબુડી રંગ બને. શાહી ચૂસી લે તેવા કાગળને કયા નામથી ઓળખવામાં આવે છે? તો બ્લોટિંગ પેપર. વિલીનીકરણ એટલે શું? તો વિલીન કરવું અથવા સમાવી દેવું. બિરુદ એટલે સમાધિ. શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કેવી ખુશીની વાત કરવાનું કહે છે? જો જે પરિસ્થિતિમાં હોઈએ તે પરિસ્થિતિને અનુકૂળ થઈ જઈ કવિ કેવળ ઘરને જ નહીં પણ નગર અને સમગ્ર વિશ્વને મહેકતું કરવાની વાત કરે છે. જે કાંઈ કાંઈ મળ્યું છે એને સવાયું કરી અને કવિને આવનારી કાલને ઉજ્જવળ બનાવી છે. સાતમો સવાલ, કવિ કોને હરાવવાની વાત કરે છે? કવિ દુઃખને હરાવવાની વાત કરે છે. અંજનના ટેબલના ખાનામાં કઈ કઈ વસ્તુઓ હતી? તો અંજનના ટેબલના ખાનામાં પૈડું અને સળિયા, ભમરડો અને જાળ વગેરે વસ્તુઓ હતી. અંજનના માથા ઉપર હાથ કોણ ફેરવે છે? તો કિન્નરી અંજનના માથા ઉપર હાથ ફેરવે છે. અંજન પોતાની બહેનને શું કહીને બોલાવતો? અંજન પોતાની બહેનને કિન્નરી કહીને બોલાવતો. અંજન કોલસાનો ભૂક્કો શા માટે કરતો હતો? તો અંજન કોલસામાંથી સાકર શોધવા માટે કોલસાનો ભૂક્કો કરતો હતો. કોના આવવાથી અંજન સાજો થઈ ગયો? ભાસ્કરરાયના આવવાથી અંજન સાજો થઈ ગયો. વલ્લભભાઈના પિતા કોના લશ્કરમાં હતા? તો વલ્લભભાઈના પિતા રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં હતા. ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતનું જીવન જ સારું જીવન છે એવું કોણે કહ્યું હતું? તો ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતનું જીવન જ સારું જીવન છે એવું ગાંધીજીએ કહ્યું હતું. વિદ્યાર્થી કાળમાં વલ્લભભાઈમાં કયા ગુણો હતા? વિદ્યાર્થી કાળમાં જ વલ્લભભાઈમાં નિડરતા, નેતાગીરીના દ્રઢ સંકલ્પ બળ જેવા ગુણો હતા. વલ્લભભાઈએ પૈસા શા માટે ભેગા કર્યા હતા? વલ્લભભાઈએ પૈસા કાયદાનો અભ્યાસ કરવા ભેગા કર્યા હતા. વલ્લભભાઈના સ્વભાવની સરખામણી નારિયેળ સાથે શા માટે કરવામાં આવી છે? તેમનો સ્વભાવ નારિયેળ જેવો ઉપરથી કઠણ અને બરછટ પણ અંદરથી મીઠો અને કોમળ હતો. ત્યાર પછી 18મો સવાલ, આપણા દેશની ત્રિમૂર્તિમાં કોનો સમાવેશ થાય છે? તો આપણા દેશની ત્રિમૂર્તિમાં મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુનો સમાવેશ થાય છે. 19મો સવાલ, સ્વતંત્ર ભારતમાં સરદાર સાહેબને કયા હોદ્દો આપવામાં આવ્યો હતો? તો સ્વતંત્ર ભારતમાં સરદાર સાહેબને ગૃહમંત્રીનો હોદ્દો આપવામાં આવ્યો હતો. અંજનની માંદગીનું મુખ્ય કારણ શું હતું? અંજનની માના મતે અંજનને તેના પિતા વઢિયા માટે અંજન માંદો પડ્યો હતો અને અંજનના મતે તે તડકામાં ખૂબ કૂદાકૂદ કરી એટલે માંદો પડ્યો હતો. નિખિલ રાય અંજનના માથામાં ખીલી ખોડવાનું શા માટે કહે છે? તો અંજનનું મગજ ચસકી ન જાય એટલા માટે. કવિ કેવી રીતે જગતને રળિયાત કરવાનું કહે છે? તો કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. ગઝલની વિશેષતા શી છે? તો ગઝલ વાસ્તવમાં તો એક ફારસી કાવ્ય પ્રકાર છે. એનો અર્થ પ્રિયતમા સાથે ગુફ્તગુ એવો થાય છે. ગઝલ અરબી અને ઉર્દુની જેમ ગુજરાતીમાં પણ લખવામાં આવે છે. સાકરનો શોધનારો એકમમાં કયા કયા પાત્રનો ઉલ્લેખ છે? તો અંજન અને કિન્નરી જે ભાઈ બહેન છે, નિખિલ રાય એમના પિતા છે, સુરેન્દ્રનાથ ડાક્ટર છે અને ભાસ્કર રાય નિખિલ રાયના મિત્ર છે. કયા બે રંગો મેળવતા નારંગી રંગ બને છે? તો પીળા રંગમાં આપણે લાલ રંગ મેળવીએ તો નારંગી રંગ બને.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4, કોઈ પણ એક વિષય ઉપર સવિસ્તાર ઉત્તર લખો, જેના કુલ 5 ગુણ છે. એમાં પહેલો સવાલ, વલ્લભભાઈ પટેલના જીવનના પ્રેરણા સ્ત્રોતો વિશે લખો. તો એ ધ્યાનપૂર્વક તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલો છે. વિડીયો સ્ટોપ કરીને પોઝ કરીને તમે લખી શકો છો અથવા તો પીડીએફનું સોલ્યુશન પણ તમે ખરીદી શકો છો. પાઠ્યપુસ્તક સિવાય વાંચેલા અન્ય પુસ્તકો વિશે લખો, તો એ પણ અહીંયા મહાભારત, રામાયણ વિશે તમને માહિતી જણાવેલી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, બીમારી દરમિયાન પરિવાર દ્વારા રાખવામાં આવતી કાળજી વિશે જણાવો, તો એ પણ દર્શાવ્યું છે. ભાઈ બહેન સાથે કરેલા પ્રવાસ વિશેની નોંધ પણ ખૂબ સરસ રીતે આપણે અહીં તમારી સમક્ષ રજૂ કરી છે. પાંચમો સવાલ, શાળામાં વિતાવેલ યાદગાર દિવસ વિશે પણ અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે જણાવ્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી અને માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. બગલમાં થતું ગુમડું એટલે કે કાખબલાઈ. બીજું, નીચે આપેલા વાક્યમાંથી વિરામ ચિહ્ન મૂકીને વાક્ય ફરીથી લખો. ભાઈ ભાઈ 17 સત્તા કેટલા 100. એ મૂર્તિના પ્રાણમાં સુંદર કોમળ કોતરેલું હતું. તો અહીંયા તમે જવાબો એના જોઈ શકો છો. ત્યાર પછી ચોથું, નીચે આપેલા વાક્યનો પ્રકાર. તો જ્યારે તમે આવશો ત્યારે હું જમીશ, તો એ સંયુક્ત વાક્ય થશે. પાંચમું, રૂઢિપ્રયોગનો યોગ્ય રૂઢિપ્રયોગ પસંદ કરી જવાબ લખો. તો સાહેબે ઘણું પૂછ્યું પણ મનીષા તો જાણે મોંમાં મગ હોય એમ ઊભી રહી. તો અહીંયા રૂઢિપ્રયોગ આવશે મૂંગી રહી. ત્યાર પછી વિભાગ 2 આપણને આપેલો છે, જે છૂટું ફરે છે તે, તો તે મુક્ત. શું કહ્યું કાકા, તો શું કહ્યું કાકા પછી પ્રશ્નચિહ્ન આવશે. જોડણી સુધારવાની છે. કશ્યપ માટે એ મામા રમકડા લાવ્યા. ત્યાર પછી નીચે આપેલા વાક્યનો પ્રકાર લખવાનો છે, તો એ સંકુલ વાક્ય છે અને રૂઢિપ્રયોગ થશે કે વાત ધ્યાનમાં ન લેવી. ત્યાર પછી ત્રીજા વિભાગની અંદર શબ્દ સમૂહ છે કે જેના માતા પિતા મૃત્યુ પામ્યા છે તે, તો અનાથ. બીજું, નીચે આપેલા વાક્યમાંથી વિરામ ચિહ્ન મૂકીને વાક્ય ફરીથી લખો. તો લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ના પોસાય. તો લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ના પોસાય. જોડણી સુધારવાની છે, તો અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણે આપણે લખ્યું છે. ત્યાર પછી નીચે આપેલા વાક્યનો પ્રકાર, એમાં પેલું સાદું વાક્ય છે અને રૂઢિપ્રયોગ આવશે મન સ્થિર ન હતું. મિત્રો, તારીખ 20/1/2024ના રોજની ગુજરાતી અને ગણિત વિષયની જે એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો ને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટેનો નંબર અહીંયા તમને સેન્ડ કરેલો છે. આ નંબર ઉપર તમે માહિતી મેળવી શકો છો અને આમ જે છે પીડીએફ તે તમે મેળવી શકો છો. પછી ચોથા વિભાગમાં શબ્દ સમૂહમાં વિધવા જવાબ આવશે. ત્યાર પછી વિરામચિહ્નો મૂકવાના છે, જોડણી સુધારવાની છે, વાક્ય પ્રયોગ આપ્યો છે અને રૂઢિપ્રયોગ છે, તો રૂઢિપ્રયોગમાં આવશે હરાવી. એવી જ રીતે પાંચમા ભાગની અંદર શબ્દ સમૂહ છે, એમાં અટકચાળો આવશે, વિરામચિહ્નો મૂકવાના છે, ત્યાર પછી જોડણી સુધારવાની છે, વાક્યનો પ્રકારમાં સંકુલ વાક્ય આવશે અને રૂઢિપ્રયોગમાં આવશે ગુસ્સે થયા. ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે.